પુરગ્રસ્તોની મદદે આવેલ સંસ્થાઓનો રેડક્રોસ ચેરમેને માન્યો આભાર. અસરગ્રસ્તોની સેવામાં તંત્રને મળ્યો સંસ્થાઓનો અનેરો સહકાર. ભોજન સેવા પૂરી પાડનાર એનજીઓનો લાખણશી ગોરાણીયાએ માન્યો આભાર. પોરબંદરમાં એકી સાથે પડેલા ભારે વરસાદના કારણે રાજીવનગર, ખાપટ, બોખીરા, છાયા અને ખાડીકાંઠાના અનેક વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. આવા પૂરગ્રસ્ત વિસ્તારના લોકોને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદા જુદા આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરવામાં આવેલ હતા. આ આશ્રય સ્થાનોમાં શિફ્ટ કરવામાં આવેલા અસરગ્રસ્ત લોકો માટે ભોજન, આરોગ્ય અને અન્ય જરૂરી મદદ માટે સામાજિક સંસ્થાઓના સહકાર બાબતે જિલ્લા કલેક્ટર કે.ડી. લાખાણીએ વહીવટી તંત્ર વતી પોરબંદર રેડક્રોસ સોસાયટીના ચેરમેન લાખણશી ગોરાણીયાને સંકલનની જવાબદારી સોંપી હતી. આ અસરગ્રસ્ત લોકોને ભોજન પૂરું પાડવામાં પોરબંદરની સામાજિક સંસ્થાઓનો ખૂબ જ ઉમદા સહકાર મળ્યો હતો. તે બદલ લાખણશી ગોરાણીયાએ તમામ એનજીઓનો આભાર માન્યો હતો. MD science college, Kadiya plot પેસેન્ટર શાળા, જોશી સ્કૂલ ઝુંડાળા, વાંઝા દરજીની વંડી ખડપીઠ, કુમાર શાળા બોખીરા, ખાપટ પેસેન્ટર શાળા, એમ.કે. ગાંધી સ્કૂલ, નરસંગ ટેકરી પ્રાથમિક શાળા, આ તમામ શેલ્ટર હાઉસમાં લગભગ 800 જેટલા અસરગ્રસ્ત લોકોને આશરો આપવામાં આવ્યો હતો. આ તમામ લોકોને એક અઠવાડિયા સુધી જિલ્લા કલેક્ટર કે.ડી. લાખાણીના માર્ગદર્શન હેઠળ પોરબંદર રેડક્રોસ સોસાયટીના ચેરમેન લાખણશી ગોરાણીયાએ જિલ્લા પુરવઠા અધિકારી અને નગરપાલિકા તંત્ર સાથે સંકલનમાં રહીને જુદી જુદી સામાજિક સંસ્થાઓના સહયોગથી સવારનો નાસ્તો અને બે ટાઈમ ભોજનની વ્યવસ્થામાં દરેક શેલ્ટર હાઉસ ખાતે જાતે ઉપસ્થિત રહી સુંદર મેનેજમેન્ટ કર્યું હતું. તમામ અસરગ્રસ્તોએ આ સંકટ સમયમાં મદદરૂપ થવા બદલ તંત્ર, સામાજિક સંસ્થાઓ અને લાખણશી ગોરાણીયાનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. અસરગ્રસ્ત લોકોને સતત એક અઠવાડિયા સુધી ભોજન અને અન્ય જરૂરી વ્યવસ્થામાં મદદરૂપ થનાર સંસ્થાઓ: સાંદીપની હરિ મંદિર, રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખા, રેડક્રોસ સોસાયટી તાલુકા શાખા, પાયોનિયર ક્લબ, ભૂરા મુંજા જાડેજા trust, district chamber, Lions club, rotary club, JCI Porbandar, Bhagwati Annakshetra, Lohana વિદ્યાર્થી ભવન, મહેર સુપ્રીમ કાઉન્સિલ, તિરુપતિ સેવા ટ્રસ્ટ, સ્વામિનારાયણ ગુરુકુળ, જીતેન્દ્રગીરી ગોસ્વામી વગેરે સંસ્થાઓએ રાત દિવસ જોયા વગર ભોજનની વ્યવસ્થામાં ઉદાર દિલે સહકાર આપીને માનવ સેવાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તે બદલ પોરબંદર રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખાના ચેરમેન લાખણશી ગોરાણીયાએ આ તમામ સામાજિક સંસ્થાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.